Hello my YouTube family, કેમ છો બધા? મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલ બ્લોગની શરૂઆત કરીએ તો આપણે જ્યાં મહેમાન ગતિ આવેલા હતા ને, ત્યાં આપણે સવાર સવારમાં છ વાગે ઉઠી ગયા છીએ અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. જો, સવારમાં છ વાગે બ્લોગ ચાલુ કરી દીધો. તમને બતાવું કે સવાર સવાર ગામડાની સવાર કેવી હોય છે. સવાર પડી ગઈ અને સૂર્યનારાયણ મસ્ત મજાના વ્યૂ આવે છે. સૂર્યનારાયણ ઉગ્યા જો. બધું જો અહીંયા હવનની તૈયારી થઈ રહી છે. જો, મહારાજે હવનની તૈયારી કરી દીધી, ધાર્મિક પણ તૈયાર થઈ ગયા છે. અને જો અહીંયા હવનની તૈયારી ચાલી રહી છે, હવનની તૈયારી થઈ ગઈ છે બધી. એ
આટલી નાની તપેલીમાં થોડું જ લાવે અને બે ભેગો અલગ અલગ ના લાવે.
બની રોટલી બનવાનું મશીન જો, સ્પેશિયલી ડાયરેક્ટલી રોટલી બની જાય. રોટલી બનવાનું મશીન જો, ડાયરેક્ટલી લોટ નાખો એટલે રોટલી બની જાય ડાયરેક્ટ. જો રોટલી બને છે. અહીંયા લોટ બાંધવાનું પણ મશીન જો, લોટ બાંધાય છે અને અહીંયા રોટલી બને છે સ્પેશિયલ. જો કહુંબો ચાલુ થઈ ગયું છે. અહીંયા કહુંબો છે, અહીંયા કહુંબો ભરાઈ ગયો છે. અને અહીંયા જો હવનની તૈયારી પણ થઈ ગઈ છે. અહીંયા જો હવનની તૈયારી થઈ ગઈ છે અને આ કહુંબો, આ કહુંબો ફૂલ કહુંબો ભરાઈ ગયો છે અને હવનની પણ હવે તૈયારી શરૂ થવાની હાવ તૈયારીમાં છે. હમણાં હવે શરૂ થવાની એકદમ તૈયારી, બધી તૈયારી થઈ ગઈ છે હવનની.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 વાસુદેવ સ્મરણેન પ્રાણાયામ સિદ્ધિરસ્તુ. યજમાન ભાલે સ્વસ્તિ મંગલતિલકં કુર્યાત. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ ભોગા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્.
મુંબઈના વીઆઈપી બધા માણસો મહેમાનો આવ્યા છે. હેલો દોસ્તો, તો જો આ હે ને કચ્છમાં જાય ને મોટી કેનાલ, જો એકદમ નદીની તરહ, જો નદીની જેમ જાય રહી જો. અને અહીંથી રસ્તો પણ બનાવેલ છે, સામે ટ્રેક્ટર પણ આવે ને જો અત્યારે અંદર અહીંયા ભાઈની નાવા ઉતરે, જો અહીંયા પગથિયાથી નાય રાખે. અને જો અત્યારે હે ને બહુ પાણી ઓછું છે, ફૂલ નહીં ભરેલી, પણ આ જો આટલી ભરેલી છે, આટલું પાણી જો અહીંથી અહીંયા જો. અને આમ જો સામે આ ભાઈબંધ આપણો બાઇક લઈને ઊભો છે અને આમ જો આ કેનાલ દેખાય અહીંથી. હા જો પાણી એટલું બધું અત્યારે નહીં ઘણું, આમાં કેટલા કોઈ.
તો જો આ એને અહીંથી કચ્છ વિસ્તારનો જો રણ પ્રદેશ આવ્યો ને, અહીંથી કચ્છનું રણ આવી ગયું. જો આટલેથી કચ્છના રણની હદ ચાલુ થાય. તો આ જો અહીંયા પાણી ખારું પણ ભર્યું છે અને આ બધું પડ્યું ને આ બધું રણ આવી ગયું. જો આ કચ્છ વિસ્તાર આવી ગયો, જે કચ્છનું રણ કહેવામાં આવે ને એ આ રણ છે. જો કચ્છનું રણ અહીંયા આમાં તમને કોઈ જગ્યાએ થોડા થોડા ઝાડવા જોવા મળશે, બાકી ઝાડવું નહીં, ડાયરેક્ટલી મીઠું જ પાકે. થોડાક આગળ જાવ ને એટલે પછી અહીંથી મીઠું જ પાકે. આ બાજુથી બધે આ કચ્છ વિસ્તાર આવી ગયો. આટલેથી કચ્છની હદ ચાલુ થઈ ગઈ. ગુજરાત રાજ્યમાં જે કચ્છ વિસ્તાર કહેવાય ને એ આ એટલે અહીંયાથી હે ને કચ્છની હદ ચાલુ થઈ ગઈ એમ. આરું હે રણ હે. જો આ કાન મીઠું પાકે. આ જો આ ટાઈપનું આ હે થોડા થોડા ઝાડ, પણ આ બાજુનો આ બધો કચ્છ. જો બે બાજુ હે ને રણ હે અને વચ્ચેથી ને હાઈવે નીકળ્યો. જો હાઈવે હાઈવે નીકળેલો, આ અહીંથી હાઈવે હાઈવે નીકળેલો અને બે બાજુ આવી ગયું રણ, આ કચ્છ વિસ્તારનું રણ. અહીંથી કચ્છની હદ ચાલુ થઈ ગઈ. આ બધું રણ છે. જો આ બાજુ રણ અને અહીં હે ને મોટા મોટા થાંભલાની જે લાઇટની જે લાઈન છે ને કચ્છમાં જયેલી એ બધી એ આમ નીકળેલી અહીંથી જ રણમાંથી જ.